નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના અટલાદરા ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિરમાં અખિલ ભારતીય ગ્રાહક પંચાયતની રાષ્ટ્રીય સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાધારણ સભામાં દેશભરમાંથી 250 જેટલા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. વિશ્વની તમામ આર્થિક પ્રવૃત્તિઓના કેન્દ્રમાં ગ્રાહક જ છે. ગ્રાહક અર્થતંત્રનો મુખ્ય આધાર છે. જો ગ્રાહક બાદ થશે તો સઘળી આર્થિક પ્રવૃત્તિઓ ઠપ થઈ જશે. આજે બજારમાં ગ્રાહક અસંગઠિત છે, જ્યારે સામે પક્ષે વેપારી ઉત્પાદન અને વેચાણ કરતા સંગઠિત હોવાના કારણે ગ્રાહકની સમસ્યા યોગ્ય રીતે સાંભળવામાં આવતી નથી. ગ્રાહક પંચાયત મુખ્યત્વે આ ઉદ્દેશ્યથી ગ્રાહકની સાથે રહીને કાર્ય કરે છે. આ માટે ગ્રાહક માર્ગદર્શન સેવા કેન્દ્ર ઉપર ગ્રાહક સમસ્યાનું સંવાદ અને સમજણથી સમાધાન કરવામાં આવે છે. રાષ્ટ્રીય સાધારણ સભામાં ગ્રાહકોને લગતા જુદા જુદા પ્રશ્નો જેવા કે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ, એમઆરપીની માયાજાળ, ભ્રામક જાહેરાતોની આડઅસર તેમજ સોશિયલ મીડિયામાં પ્રસારિત થતી ખોટી અને ગેરમાર્ગે દોરતી જાહેરાતો, ઓનલાઈન ગેમ અને ઓટીટી પ્લેટફોર્મ જેવા વિષયો પર ચર્ચા વિચારણા કરાઈ હતી. સરકારની ગ્રાહક નીતિઓ અંગે પણ ચર્ચા કરીને પ્રસ્તાવ પસાર કરી કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવશે.
અખિલ ભારતીય ગ્રાહક પંચાયત જે ગ્રાહક ક્ષેત્રમાં 50 વર્ષથી નિરંતર કામ કરી રહી છે અને દેશવ્યાપી સ્વૈચ્છિક સંગઠન છે, એની દર વર્ષે રાષ્ટ્રીય સાધારણ સભા થાય છે. એ રાષ્ટ્રીય સાધારણ સભા આ વખતે વડોદરા મુકામે રાખવામાં આવેલી છે. દેશભરમાંથી લગભગ 250થી વધારે એવા પ્રાંત સ્તરના સિલેક્ટેડ કાર્યકર્તાઓને બોલાવ્યા છે અને 2 દિવસ સુધી આ સાધારણ સભા ચાલશે. એમાં સંગઠનાત્મક વિષયો તેમજ આ સંસ્થાને 50 વર્ષ પૂરા થયા છે એ નિમિત્તે જે નક્કી કરેલા કાર્યક્રમો છે એ કાર્યક્રમોની સમીક્ષા થશે અને કાર્ય વિસ્તાર અને કાર્યકર્તાઓની ગુણવત્તા વધે એના માટે એની ચર્ચા વિચારણાઓ થશે. ઉદ્ઘાટન સત્રની અંદર માનનીય સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ મેયર પિંકીબેન સોની પધારવાના છે. દેશભરમાંથી કેન્દ્રીય કાર્યકર્તાઓ બધા આવેલા છે, રાષ્ટ્રીય સચિવ આવેલા છે, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષો આવેલા છે. એ પ્રકારનું એક સરસ વિચાર વિમર્શ કરવા માટેનું આ એક આયોજન કરેલું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.